બીજી જે સિસ્ટમ ફરીથી એક એનું નવું આગમન થયું છે. આપણે વાવાઝોડું અત્યારે ચીન બાજુ છે, તાઇવાન બાજુ, એ વાવાઝોડાના અવશેષો બંગાળની ખાડીમાં આવશે. મ્યાનમારથી જે ચીન, આપણે ચીનનો દરિયો આપણાથી ઉગમણી દિશામાં છે, ત્યાં વાવાઝોડું સર્જાયેલું છે. એટલે એ વાવાઝોડાના અવશેષ આપણા વિસ્તારમાં આવશે અને એ થોડો બંગાળની ખાડીમાં વીક પડતા પહેલાં આપણા વિસ્તારમાં એનો ખતરો છે. એ અત્યારે આપણા બધા જે આગાહીકારો છે, જે મોસમ વિભાગના જાણકારો છે, એમનું એવું કહેવું છે કે હું તમને થોડું બતાવી શકું છું કે આ જે અત્યારે આપણે દેખાય છે, આ ચીનવાળું વાવાઝોડું છે અને ચીનમાં એ તાઇવાન બાજુથી એ આપણા બંગાળની ખાડીમાં આવ્યું છે અને એના અવશેષ આપણા વિસ્તાર ઉપર સુધી પહોંચી શકે છે. જે વાવાઝોડું અત્યારે તો એ ખતરનાક છે, દરિયામાં છે. આપ તમને બતાવું, આ ચીનનો ભાગ છે, વ્યવસ્થિત તમે સમજી શકો એટલા માટે. અત્યારે જો એની ઓફ દેખાય છે આ દરિયાની, આ ભાઈ વાવાઝોડાની, આ ચીન અને તાઇવાન બાજુનો નકશો છે, ત્યાંનો છે. ત્યાં ભયાનક વાવાઝોડું સર્જાવાનું છે, એટલી ખતરનાક સ્પીડમાં 230ની પ્રતિ કિલો કલાકની ઝડપ.